નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝમાં હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, સમાચાર જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો તેમજ શેર કરશો. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણી ગઈકાલ તારીખ તેર બાર બે હજાર છવ્વીસના જૂનાગઢ ટ્રાફિક પોલીસ તેમજ સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી ઉપક્રમે મધુરમ ગેટ ખાતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુખ્ય મથકના ઓની પ્રેરક ઉપસ્થિતિમાં આવનાર ઉતરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી ટુ વ્હીલર ચાલકોની સલામતી માટે હેલ્મેટ ધારક ચાલકોને સેફ્ટી ગાર્ડ વિતરણ કરી વાહન ચાલકો અને રાહદારીઓને માર્ગ સલામતી લગત સમજૂતી આપી માહિતીસભર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવેલ. Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું. ફરી મળીશું.